નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ડેલી અપડેટ. નખત્રાણા તાલુકાના મોટા આગિયા ગામે રાજસ્થાન ઔષધાલય પ્રાઇવેટ લિમિટેડ મુંબઈ અને મોટા અગિયા ગામ દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો.
નખત્રાણા તાલુકાના મોટા અગિયા ગામે અગિયા ગ્રામ પંચાયતની બાજુમાં કોમ્યુનિટી હોલ ખાતે રાજસ્થાન ઔષધાલય પ્રાઇવેટ લિમિટેડ મુંબઈ અને મોટા અગિયા ગામ દ્વારા નિઃશુલ્ક આયુર્વેદિક નિદાન કેમ્પ યોજવામાં આવ્યો. આ કેમ્પમાં 60 જેટલા પેશન્ટોએ લાભ લીધો. હાજર રહેલાએ દીપ પ્રગટાવીને આ કેમ્પને ખુલ્લો મૂક્યો. અગિયા ગ્રામ પંચાયતના સરપંચ ઇકબાલભાઈ ઘાંચી, પૂર્વ સરપંચ સોનાભાઈ રબારી, સદસ્ય દીપકભાઈ ગોર, આશા વર્કર બહેન ભારતીબા, ઇન્યુસભાઈ હુસેનભાઈ બકાલી, તુરિયા નદીમભાઈ, દીપકભાઈ ગરવા તથા રાજસ્થાન ઔષધાલય અમૃતભાઈ ચાવડા, હકીમ વૈદ હાજી ઓસામણભાઈ, હકીમ વૈદ મૌલાના મુબારક અગિયાવાળાએ સેવાઓ આપી હતી.